GSTV. સૌપ્રથમ વાત કરીએ તો Patan ની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એક મોટી બેદરકારી સામે આવી છે. યુનિવર્સિટી અંતર્ગત આવતી સંસ્થાઓમાં એલએલબી સેમેસ્ટર 4ની પરીક્ષાઓ ચાલી રહી છે. 7 એપ્રિલ 2025ના રોજ ન્યાયશાસ્ત્રનું પેપર લેવામાં આવ્યું હતું, પરંતુ આશ્ચર્યજનક રીતે કેટલાક પરીક્ષા કેન્દ્રો પર 2024નું જૂનું પેપર આપવામાં આવ્યું હતું. પેપર પર માર્ચ 2024 લખેલું હતું અને સમય તેમજ પ્રશ્ન ક્રમાંકમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. શેઠ MN લો કોલેજ Patan અને ઊંઝા લો કોલેજમાં આ ગફલત સામે આવી છે. અન્ય કેન્દ્રો પર પણ આવી જ સ્થિતિ હોવાની શક્યતા છે. વિદ્યાર્થીઓને ઘરે પહોંચ્યા બાદ જ ખ્યાલ આવ્યો કે તેમને 2024નું પેપર આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના પરીક્ષા નિયામક કે અન્ય સત્તાધીશોએ પેપર ક્રોસ ચેક કરવાની તસદી લીધી ન હતી. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આ ગંભીર બેદરકારી બદલ સખત નારાજગી વ્યક્ત કરી છે. તેમણે માંગ કરી છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થાય તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
એટલે આ ઘોર બેદરકારીના કારણે, લાપરવાહીના કારણે, અંધેરી નગરીના ગંડુ રાજાના જેવું શાસન છે એને કારણે આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને કોઈ જ જગ્યાએ આનું સંજ્ઞાન લેવામાં નથી આવતું. એટલે કે આ વિડીયોના માધ્યમથી સરકાર અને તેની સાથે સાથે જાહેર જનતા જોગ મેસેજ પહોંચે, તેની સાથે સાથે અમે ઈમેલના માધ્યમથી એચએનજીયુને પણ આની ફરિયાદ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે એવા પગલાં લેવામાં આવે.
સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, ફરી એકવાર પેપર લીકનો કાંડ સામે આવ્યો છે, શું જાણકારી?
ચોક્કસ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સતત વિવાદોમાં રહે છે. ક્યાંક ને ક્યાંક એક્ઝામ આવે ત્યારે એના છબરડા પણ બહાર આવતા હોય છે. એ છબરડાની પરંપરા વધુ એક આ વખતે જ્યારે એપ્રિલ 2025માં પરીક્ષાઓ સ્ટાર્ટ થઈ છે ત્યારે એલએલબી ના એક પેપરમાં બેઠે બેઠું 2024નું પ્રશ્નપત્ર મૂકવામાં આવ્યું હતું. આ જે છબરડો થયો છે એને લઈને ક્યાંક ને ક્યાંક જે યુનિવર્સિટી પોતે વાતો કરી રહી છે કે અમે ઈઆરપી પદ્ધતિ રાખીએ, અમે આ પદ્ધતિ રાખીએ, એમાં ક્યાંક ને ક્યાંક એ પદ્ધતિમાં ક્યાંક ખામીઓ હોય એવું લાગે છે. આ અંગે અત્યારે હાલ તાત્કાલિક જે કહી શકાય કે પરીક્ષા નિયામક મિતુલ દેલિયા અને વીસી પોતે અત્યારે હાલ આ બાબતે બેઠા છે અને પાછળ શું કોનો ગુનો છે, અરે કોનું કામ છે, બધું તપાસ હાથ ધરવામાં આવી છે. જી ના.
જી અલ્કેશ, આભાર.